ક્યારે એવું વિચાર્યું છે કે અમુક લોકોની સાથે હોઈએ ત્યારે આપણને કેમ આટલું સારું લાગે છે, જ્યારે અમુક લોકોની સંગત આપણને જાણે નીચે ખેંચી રહી હોય? તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આ માત્ર એક આદત નથી, એની પાછળ એક વૈજ્ઞાનિક ઘટના છે, એક પ્રકારની ઊર્જાની આપલે. ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આપણે બધાએ આ અનુભવ્યું છે, ખરું ને? સારી સંગતમાં રહીએ તો આપણો ઉત્સાહ વધી જાય છે અને ખરાબ સંગત હોય તો નિરાશા આવે છે. પણ આવું થાય છે કેમ? શું આ ખાલી એક માનસિક બાબત છે કે પછી એની પાછળ કોઈ ઊંડું વિજ્ઞાન છુપાયેલું છે? તો વાત એમ છે કે આ અસર માત્ર એક ફીલિંગ નથી, એની પાછળ એક અદૃશ્ય શક્તિ કામ કરી રહી છે. હવે આ કોઈ જાદુટોણા જેવી વાત નથી, પણ એક એવું સાયન્સ છે જે આપણી રોજબરોજની જિંદગીને આકાર આપે છે, ભલે આપણને એનો ખ્યાલ હોય કે ના હોય. આ શક્તિશાળી વિજ્ઞાનને સમજવા માટે આપણે એક બહુ જ જૂના સિદ્ધાંત પર નજર નાખવી પડશે. આ એક શાશ્વત નિયમ છે જે સદીઓથી આપણને માર્ગદર્શન આપતો આવ્યો છે અને આજે પણ એટલો જ સાચો છે.
અને આ રહ્યો એ પહેલો મુખ્ય સિદ્ધાંત, જેને આપણે ડાયમંડ સૂત્ર કહી શકીએ. બહુ સીધી વાત છે કે આપણી ઓળખ કોઈ સંયોગ નથી, પણ આપણી પસંદગીઓનું સીધું પરિણામ છે. જે લોકો સાથે આપણે ઉઠીએ બેસીએ છીએ ને, એ જ આપણું ઘડતર કરે છે.
તો સવાલ એ થાય કે આ નિયમ કામ કઈ રીતે કરે છે? એની પાછળનું સાયન્સ શું છે? જવાબ છે માનવીય વિદ્યુત. આ એક બહુ જ અદ્ભુત કોન્સેપ્ટ છે જે આ આખી પ્રોસેસને એક નવા જ દૃષ્ટિકોણથી સમજાવે છે. કલ્પના કરો કે દરેક વ્યક્તિ એક અદૃશ્ય એનર્જી ફિલ્ડથી ઘેરાયેલી છે. આપણે બધા સતત આ ઊર્જા બહાર ફેંકીએ છીએ અને જાણે અજાણે આપણી આસપાસના લોકો પર એની અસર પાડીએ છીએ. બસ, આ જ છે માનવીય વિદ્યુત. આ માનવીય વિદ્યુતને સમજવા માટે એક બહુ જ સરસ ઉદાહરણ છે, ફૂલની સુગંધ. જેમ ફૂલ પોતાની સુગંધ ફેલાવે છે, જેને આપણે જોઈ નથી શકતા પણ અનુભવી શકીએ છીએ, બસ એવી જ રીતે આપણું શરીર પણ સતત ઊર્જાના કણો ફેલાવે છે જે બીજાને અસર કરે છે. અને આ બીજું ડાયમંડ સૂત્ર આ વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. આ ખાલી કવિતા નથી, આ એક ઊંડો વૈજ્ઞાનિક સિદ્ધાંત છે જે આપણી વચ્ચેની આપ લેને કંટ્રોલ કરે છે. એમ સમજો કે આપણામાંથી દરેક જણ એક જીવંત ટ્રાન્સમીટર છે. તો હવે જ્યારે બે લોકો મળે છે ત્યારે આ ઊર્જાની આપલે ખરેખર થાય છે કેવી રીતે? ચાલો એની પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આ બહુ જ રસપ્રદ છે. જો, આ પ્રોસેસ ચાર સ્ટેપ્સમાં થાય છે. પહેલાં આપણા શરીરમાંથી ઊર્જાના કણો બહાર નીકળે છે. એ આપણી આસપાસ એક ઓરા જેવું બનાવે છે. પછી જ્યારે આપણે કોઈના સંપર્કમાં આવીએ ત્યારે આપણા બંનેના ઓરા એકબીજામાં ભળી જાય છે અને આ મિશ્રણ જ એકબીજા પર પ્રભાવ પાડે છે. એટલે કે આ માત્ર વાતચીત નથી, આ તો ઊર્જાનું મિલન છે.
તો આ બધું જાણવાનો મતલબ શું? મતલબ એ છે કે આપણી પાસે એક શક્તિ છે. જ્યારે આપણે સમજીએ છીએ કે આ ઉર્જાની આપલે કઈ રીતે કામ કરે છે, ત્યારે આપણે સમજી વિચારીને પસંદ કરી શકીએ છીએ કે આપણે કોની સાથે સમય વિતાવવો છે. આપણે આપણા જીવનના શિલ્પકાર બની શકીએ છીએ.
આ ગહન જ્ઞાન યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના પ્રસિદ્ધ હિન્દી પુસ્તક માનવીય વિદ્યુત કે ચમત્કારમાંથી લેવામાં આવ્યું છે. જેમને પણ આ વિષયમાં વધુ ઊંડાણપૂર્વક જાણવું હોય, એમના માટે આ એક ઉત્તમ સ્ત્રોત છે.
તો આ બધામાંથી આપણે શીખ્યા શું? મુખ્ય વાત એ છે કે સંગતની પસંદગી એ માત્ર એક સોશિયલ ડિસિઝન નથી, એ આપણી ઉર્જાનું મેનેજમેન્ટ છે. સમજી વિચારીને સારી સંગત પસંદ કરવી એ આપણા જીવનને વધુ સારી દિશામાં લઈ જનારું એક ખૂબ જ શક્તિશાળી પગલું છે.
તો હવે હું એક અંતિમ સવાલ સાથે આ વાત પૂરી કરું છું. જો દરેક મુલાકાત ઊર્જાની આપલે છે, તો આજે આપણે આપણી આસપાસ કઈ ઊર્જા રાખવાનું પસંદ કરી રહ્યા છીએ? યાદ રાખજો, આપણી પસંદગી જ આપણું ભવિષ્ય ઘડશે. વિચારવા જેવી વાત છે ને?